એ આવો આવો ભાઈ.
હા, આવ્યા ભાઈ. પેન્ટ બતાવી દ્યો ને.
કેટલી કમર હે ભાઈ તમારી?
34ની કમર હે ભાઈ.
ઓકે ભાઈ, ફોર્મલ પેન્ટ બતાવું કે જીન્સના?
જીન્સ ના બતાવો ભાઈ.
જીન્સના પેન્ટમાં ફંકી બતાવું કે સાદા?
સાદા બતાવો ને ભાઈ.
એમાં કલર કયો બતાવો ભાઈ? બ્લેક, બ્લુ, વ્હાઈટ વગેરે વગેરે.
બ્લુ પેન્ટ બતાવો ને ભાઈ.
મારી સામે હાથ ન જોડો ભાઈ, ભગવાન માતાજી સામે હાથ જોડો.
હવે હઈક થાય હો ભાઈ, હવે તમે પેન્ટ મને બ્લુ કલર ના બતાવી દ્યો.
પણ ભાઈ, તમે ખારા હું લેવા થાવો? પ્રેમથી કીધું હોત તો હું તમને બતાડી દેત. હું અહીંયા ધંધો કરવા જ બેઠો હોઉં.
હા, તો હવે પ્રેમથી બ્લુ પેન્ટ બતાવી દ્યો ભાઈ.
હવે ઓકે, લ્યો, બતાડી દઉં ભાઈ.
કેન્સર થાય. હું કામ એને પણ ફાકી ખાસ? એક તો શરીરમાં ગોશ નથી, ગ્લુકોઝ નથી, શરીરમાં હાડકા દેખાય, હાડકા.
ભાઈ, આ પેન્ટ ગમી ગયું, આ પેક કરી દ્યો.
ઓકે ભાઈ.
માણસ દૂધ પીવે, દારૂ તમે પીવો.
અરે ભાઈ, મારે બે પેન્ટ નથી લેવાના, એક જ પેન્ટ લેવાનું છે.
પણ ભાઈ, અમારી દુકાનમાં ઓફર આલે છે, એક પેન્ટ હારે એક પેન્ટ ફ્રી.
એવું હે ભાઈ? તો આ તમારું પેન્ટ તમે રાખો, હું આ ફ્રી નું પેન્ટ લેતો જાઉં છું.
આ લોકો ઓફરના લાયક નથી. સર, હું બેંકમાંથી આવ્યો હતો.
હા, તો આવો, બેહો.
દુકાન સારી છે ભાઈ તમારી.
દુકાન તો સારી જ છે ભાઈ, તમારે કામ શું છે ઈ બોલો.
હા તો સર, અમારી બેંક તમને લોન આપવા માંગે છે.
લોન એટલે શું ભાઈ?
લોન એટલે પૈસા ભાઈ, પૈસા.
ઓહો હો, પૈસા આપવા માંગો? લાવો તો લાવો.
હું તમને પૈસા નથી આપવાનો ભાઈ, મારી બેંક તમને પૈસા આપવાની છે. પછી તમારે બેંકને હપ્તે હપ્તે દર મહિને પૈસા આપવાના રહે.
પેલા તમારી બેંક મને પૈસા આપે ને પછી મારે તમારી બેંકને પૈસા દેવાના, ઈ વળી શું કામનું?
હા તો સર, એને જ લોન કહેવાય. પેલા તમને બેંક પૈસા આપે, પછી તમારે બેંકને પૈસા આપવાના દર મહિને.
હા, તો અત્યારે તમારી બેંક પાસે કેટલા રૂપિયા પડ્યા છે?
એક મિનિટ હો. બેંક પાસે તો અત્યારે 10 કરોડ રૂપિયા છે.
હા, તો મને 10 કરોડની લોન કરી દ્યો.
પણ પછી ભાઈ, બેંક પાસે પૈસા નહીં વધે, બેંક કોની પાસે લોન લેવા જાહે?
હા, તો હું તમારી બેંકને લોન આપી દઈશ 10 કરોડની.
ખોટું પૂછાઈ ગયું ભાઈ મારે તમને, તમે અમારી બેંકની પેઢી સાફ કરી નાખશો.
હા, આવજો ભાઈ. મને લોન આપી હોત ને તો બેંક વાળાની હાત પેઢી મને યાદ કરે.
આવો મહેમાન, આવો આવો. આ શું નવા ધંધા ચાલુ કર્યા છે?
એલા ભાઈ, ધંધો નથી આ. આ મેં વગાડવા લીધું છે. આ એક જાતનો મારો શોખ છે અને હું આ હેને નાનપણથી વગાડું.
એવું છે એમને? કેટલા વર્ષથી વગાડસ તું આ?
લગભગ પાંચેક વર્ષથી વગાડું એક ધારો.
એમ તો હું ભાઈ નાનપણથી ગીત ગાઉં છું અને ગીત ગાવામાં ગાભા કાઢી નાખું. થોડોક મારો બોદો અવાજ છે પણ વાંધો ન આવે.
અરે વાહ ભાઈ વાહ, તો તો બહુ સારું કહેવાય. તુંય નાનપણથી કલાકાર અને હુંય નાનપણથી કલાકાર હે. તો તું એકાદું ગીત ગાઈ નાખ અને હું વગાડી નાખું.
હાલ તો ગાઈ નાખું, એમાં શું?
અરે ભાઈ,
હે 5 વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો માથું મારું દુખે. આમાં હું જોવે? મ્યુઝિક તો વગાડ.
હા, વગાડું વગાડું ભાઈ.
મારા હાજર છે, કોકને ઢીકો મારીને પાડી દઉં. કોકે કન્ડિશનમાં કામે ચડી જતા હોય તો ચા પાણીના પૈસા તો ખીચા મારીએ.
કેમ ભાઈ, બાકી આવડે હે ને આપણને?
સાનો મુનો અહીંથી વયો જા ને, નકર આજ ગિટાર ભેગું તારું માથું ફાડી નાખીશ.
નો ગમતું હોય તો ના પાડી દેવાય, ખોટી મારવાની વાતું નો કરાય. બાકી હું ભલો ને મારું ગિટાર ભલું.
ઓલી ફાકી મંગાવી હતી, તમે બે ખાઈ લેજો.